અરે આ ભૂલ્યો તો તારું નામ દઈને તારા ઘેર ગયો.
અલ્યા તારી ઓને મને જબરજસ્ત હલવાયો. આજો મારા ઘરનું બોનું કરીને ચો ગયો છે?
લે આ તારી, તમે હોય ઊંઘ કાઢી રહ્યા, પેણા કણ બોકડે બેસીને તમારો છોકરો બિસ્ટોલના ધુમાડા કાઢે છે.
મંદિર વાળા બોકડે તું બેઠો બેઠો સિગરેટ પીતો તો નતો પીતો એમ કે.
સિગરેટ?
હા,
આ સદેવાન પૂછું, હું સદેવાન ઘેર જ હતો.
માર ઘેર જ અન્નોય બા.
એટલે બજાર જાવું છે.
બજાર જવું છે.
ઓવા થોડું કામ છે, હમણાં હાલત પાછા આવતા રહીએ.
પણ ચંપુલાલ ભોલ્યો હાજર નહીં.
આખી સિગરેટ પીવું તાણા મારું મગજ એકદમ ફ્રેશ થઈ જાય.
બોલે તો હોય બેઠો અને બા તો એમ કે સદેવાન કાકા કોઈ કોમ છે એટલે સદેવાન ઘેર ગયો છે.
ચોકન બેઠો? હા,
એ બાર મંદિરના બોકડા તોડા.
બોકડે બેઠો તો કે સદેવાના ઘેર ગયો તો એમ કે.
કાકા, હું બોકડે નતો બેઠો, હું સદેવાન ઘેર હતો.
હા,
સદેવાન ફોન કરીને પૂછ્યું. આ ચોક્કસ કોણ ખુલ્લું મેલીને જતું રહ્યું? કોઈ સતો નહીં ને? કોઈ નહીં, લે મને જવા દે. હા, આ જગ્યા હારી. હા, ઓય કોઈ મને ભાળશે નહીં. અમે વખત કોઈ સહે નહીં. આખું સિગરેટનું પેકેટ ખાલી કરી નાખું. મારા કાકોને અમે ઘેરે નહીં તો મારે કોઈ ચિંતા જેવું છે નહીં. એટલે બે ત્રણ કલાક એ આવશે, એટલે ઘણા મારા સિગરેટનું પેકેટ એક ફેરા ખાલી થઈ જાય.
હાય. હવે હોયથી માટલું ભરી અને પછી ઘેર જવા દે. શું આ ઉધરો ખાઈ રહ્યા હે? એટલે આ તારી, આ તો બાનો છોકરો ફૂલ્યો છે. હમણાં પેણા કણ બિસ્ટોલ પીતો ભાળ્યો તો તે બા નતા મને, પણ હવે તો સબૂત લઈ લઉં, વિડીયો ઉતાર દેવા દે એટલે ઓને ખબર પડે ને એના બાપને ખબર પડે.
હાલ પીવાનું પાણી નહીં લઈ જાવું, પણ આ બાએ મને ખોટો પાડ્યો તો એટલે પેલા મને હાચો થઈ આવવા દે. પીવાનું પાણી તો પછી હું ભરી જાયો, પેલા બાના ઘેર જવા દે અને આ વિડીયો બતાવી અને બાને હોય બોલાઈ આવવા દે, એટલે બાને ખબર પડે સાચું કોણ હતું ખોટું કોણ હતું. ઓહ તારી ઘણો વાસેલો કન્ના ચો જ્યાં બા, એ બા ચોકન નાહી ગયા, બાઈક હોય પડી હો.
એ ગુના ઘરમાં હું હજીરા કરી રહ્યા છો લે હે?
હું તમારા ઘેર કોઈ હજેરા કરવા નહીં આવ્યો.
તો હું લેવા આયા છો હોય?
તમે મને ખોટો સાબિત કર્યો તો ને એટલે સાચો સાબિત થવા આવ્યો છું.
હવે તું ખોટો હોય તો ખોટો જ રહેવાનો ભાઈ, સમજ્યો?
કંડાળ હું સા બધું?
એટલે આ કડવાજી અરે મને એમ કહી કે તમારો છોકરો સિગરેટ પીવો, બરોબર છે?
હા હા,
મારા છોકરાએ કોઈ દાડે જગત નહીં ખાધી, એ ચોઈ સિગરેટ પીતો હશે? હે?
ના ના, એ ના પીઓ, મેં કોઈ દાળ પાડ્યો નહીં.
અરે ખોટો એના બદનામ કરી યાર.
ભલામણ એવી રીતે ખોટું કોઈને બદનામ ના કરાય યાર. તમે પાડો ના પીતા.
કડવાજી, હું એવો કોઈ ગોડો મોણા નહીં કે કોકના છોકરાને હું ખોટો બદનામ કરું. એક વખત મેં એને પિસ્ટલ પીતો ભાળ્યો તે ઓન કહેવા આવ્યો ને તેવા અરે રીતસર ના મોની મારી વાત બોલો તમે.
ઓહો,
તે આ વખત સબૂત લઈને આવ્યો છું.
ઓ વળી પાછું સબૂત લઈને આયા, બતાવો
મને ખબર જ હતી કે તમે એમને નહીં મોનો.
બતાવો ભાઈ.
બતાવું બતાવું હાલત બતાવું, જોઈ જો આ કોણ છે જોઈ.
અલ્યા તારે આ તો તમારે ભૂલ્યો, આ ધુમાડા કાઢ.
તમારો છોકરો હક બીજું કોઈ હા નકશીન જોઈ લેજો હો.
ભૂલ્યો ભૂલ્યો હા બા ભૂલ્યો.
હા હા, એ તો આ ટોપી પહેરી કી ને ભૂલ્યો જ છે, પણ અરે સ ચોકણ.
જો બોનની ઓયડીના ચેડે
ઓ તારું ભલું થાય તારું ભૂલ્યા. આ દાવથી તું એ મારા અંગાત વિશ્વાસઘાત કરેલા હે.
કંઢાર તમે તો આલીમ કહેતા કે જગત જેવું ના ખાય, આ હું હના ધુમાડા કાઢી રહ્યો છે?
પણ યાર એમ નહીં, મેં એને કોઈ દાડો પીતો ભાડે જ નહીં.
પીતે તો મેં કોઈ દન પાડે નહીં, પણ આ હું છે?
એ નહીં, આવા છોકરા હોય ને એ વાઠે વાઠે પિસ્ટલ પીવી, કોઈ જાહેરમાં ના પીવી.
કશો વાંધો નહીં, મને તમે ખાલી બતાવજો રે ચોસાઈ.
લે હાડો બતાવું, આ તો સારું થઈ ગયું મારા કિસ્મતમાં લસ્યું હશે કે મારા સાચું થવાનું, એટલે હું ઘેર પાણી આવી તે જતું રહ્યું તું, પાણી ભરવા બોરાઈ ગયો હતો માટલું લઈને.
ઓહો, એટલે તમે ભાડી ગયા એમ ને?
ઓવે તોય ખબર ના પડત, પણ પાણી ભરતો હતો ને અચાનક એને ઉધરો ખાધી ને એટલે મુકું આ ચિયો ઉધરો ખાઈ રહ્યો બોર ઉપર.
બરોબર, લે હજુ મને બતાવો. હેડો, આજ એનું આવી બન્યું, આજ મારા ઘરના મેલું ને.
લે હાડો બતાવું
લે હેડો,
ભાઈ, હું તો હાચો થાવું તું તે હાચો થઈ ગયો.
હા તે તમને હાચા કરી દઈએ, પણ એ ચોસાઈ મને બતાવો. હેડો.
બતાવું હેડો.
બા, વાગરો.
ના છોડવા જીને.
એ કંડા, અલ્યા હંગાત તો કરો એ.
હેડે આવો.
એ કડવાજી, એટલે ચમ બધા ધોળી રહ્યા હો?
હા ચંપુલાલ, અલ્યા બાનો છોકરો કોક ઓઠે ઓઠે બિસ્ટોલો પીતો હશે, તે લાલભા વિડીયો બનાવીને લાયા અને બાન વતાવ્યું ને તે બા મારવા જઈ.
એવું છે?
ઉવા
લેડો હું આવું.
જો જો,
એટલે હોય તો કોઈ નહીં. આ જો ચોકણ
અરે યાર ઓય ભોપો બિસ્ટોલો ફૂંકતો તો.
ઓય ઊભો ઊભો બિસ્ટોલો ફૂંકતો તો એ તો મેં વિડીયો મેં જોયું યાર.
જો એરો ઓમ ભોપો બિસ્ટોલો ફૂંકતો તો અને પેણથી વિડીયો બનાવ્યો યાર.
એટલે
પણ વાય તો કોઈ દેખાતું નહીં યાર.
હા એ તો કહું તાણે હું વિડીયો તો આપણે જોયો પણ હીરો તો ગયો.
હમ બા આ બાજુ કોઈ નહીં.
હા
આટલામાં ચોક હંતાણો છે, જુઓ બરાબર.
આવો પેલી બાજુ જોઈએ.
લેટજો એ બાજુ.
શંભુલાલ, આ પોણી ટોકામ જોજો, મોય હંતાઈ નહીં રે મારો છો.
ના હોય તો નહીં.
કઈ કહાં કહાં હમીન
ના નહીં,
બા આ બાજુ નહીં જડ્યો.
તો ગયા ના પેલી ઓયડી મેં નહીં કે વાયકણે નહીં.
આ બાજુ ચીડે જોઈ ના એકણે નહીં. લાલભાઈ વિડીયો બતાવે એ પ્રમાણે તેરે ઓઈડીને ચેડે આવો જો મારો ઓળખ્યો એરે આટલા ચોય નહીં, ચોય જ્યો છે.
મને એવું લાગે છે કે આ લાલભાઈ વિડીયો ઉતાર્યો ને એને જોઈ ગયો લાગે છે, એટલે જ એને વાંચી શકતી ગયો.
હા
બા એને મેકે નહીં આવી, મેં વિડીયો ઉતાર્યો તો યાર, મેં વાઠે હંતાઈને વિડીયો ઉતાર્યો તો.
એને મેક ના આવી હોય તો એને હોય હોય ના ઉભો રહેવા ત્યાં.
હા વાયથી એરે જ્યો ચો તાણી.
તારે ભલા મને તમે વિડીયો ઉતાર્યો પણ ઉતારી ના જાણ્યો, ઓય કને હાથમાં આવી જાત પણ એને કોઈ ખબર પડી ગઈ છે.
પણ કદાચ એવું બને ને કે આપણને આવતા કદાચ જોઈ જોઈને હંતાઈ ગયો હોય તો.
પણ હંતાયો હોય તોય જળવો જુઓ ને ભલા મોણ. આટલામાં આપણે બધે જોયું તોય કહેતા તોય હે નહીં.
હા
મને એવું લાગે હીરો વાયથી સટકી ગયો, બાકી આટલા હોય ને તો પકડાયા વગર ના રોત.
હા હવે મને ખબર પડી કે અરે ચોકડ હંતાણા
તો હા
ચોકણ
સદેવાના ઘેર
ચમ સદેવાના ઘેર?
એના કળવાજી જાણે જાણે બહાર નીકળવું હોય ને તારે સદેવાન ઘરનું નામ લેતો રહ્યો.
હા ઓ સદેવાના ઘરનું નામ લેતો એમ?
ઓ વાહ
મારા ઓળશ્યા પાકા ભાઈબંધે હિન પાહા.
ઓ વાહ, એક કામ કરો, લે હાડો સદેવાના ઘેર, હાલ ખબર પડી જાય.
હા ઈ ચેક કરીએ આપણે, કદાચ ચિકન હોય તો.
હા ઈ કણ હાથમાં આવી જાય એટલે પેલા સદેવાને મારું અને ભૂલ્યાને મારું.
બરાબર છે.
ભલા મોણા એમાં સદેવાન હું કામ મારવો પડે? સિગરેટો તમારો છોકરો પીવા હોવાને વિડીયો બતાવે એમાં તો.
એમ નહીં યાર, પણ મૂળ તો એનો ભાઈ બંધ કા હે, કદાચ એને લતે ચડાયા હોય. સાચી વાત.
હમ મારી વાત, આપણો કોઈ બી વસ્તુ પાકી કર્યા વગર આપણે કોઈને દોષિત ના કહેવાય. પાકું કરવાનું પેલા.
હા તે આપણે પાકું કરશે કે યાર, તો ના સર હેજો.
લે હાડો તાણ સદેવાન ઘેર.
સદેવા, જોજે મારા કાકોને જતા રે,
હા, અલ્યા કોઈ જોવું નહીં, મિલ ને શ્યા.
પણ જોઈ તો ખરા.
હમ તું મને જ ફસાઈને રહે લ્યા. તું એમ નહીં મૂંઝેલો રહેજે, હું જોઉં.
એ હારું,
ભૂલ્યા તાર કાકો ને જતા રે.
હા જતા રે ને.
ઓવા
સદેવા, હારું થાજો તારું હો કે તું મને બચાવી લીધો આજ.
એ તો સારું કહેવાય, આપણા કિસ્મત કહેવાય. એ ટાઈમે હું અહીંથી ન્યાર્યો અને વૈકણ તને આવીને પેલા કહી દીધું. અલ્યા તારી બોલ્યાનું તો આઈ જ બન્યું હો. લાલભાઈ બધું બાને કહી દીધું અને વિડીયો બતાવ્યો. હું એને ના પાડતો તો લે સિગરેટ ને ના પી, તે મારા ઓળખ્યું કે મને લત લાગી જી હ. બાના જોઈને એવું લાગે બા બોલ્યાને છોડશી નહીં. હવે આયર્યા બોરે પોકી એ પેલા મારે બોરે પોકવું પડશે, બોલ્યાને હંતાડવો પડશે, ને બોલ્યાનું આઈ બનશે. લાય જવા દે.
ભાઈ, મારું મગજ ફ્રેશ થયું. જેટલી ઘણા સિગરેટ રાખી ના પીવું ને એટલી ઘણા મારું મગજ ઠેકાણે આવતું નહીં. હા, એટલે સદેવા બાજુ આ ઓયડી પાછળ, ઓયડી પાછળ. ઓવા,
તને લે ના નહીં પાડી, ના નહીં પાડી, આ બધું હું કા પીવી?
પણ સદેવા તું મને થાપ ચમ મારી યાર?
હમ અલ્યા થાપ મારવાની ચો વાત કરી, તારું તો આઈ જ બન્યું હ. તું આ સિગરેટ પીતો તો ને તે ઓનો વિડીયો બનાવીને તાર કાકાને લાલભાઈ બતાવી દીધો હ.
લાલભાઈ બતાવ્યું
ઉવા હમ મેં તને ના નથી પાડી, આ આવી અવળી લતે ના ચડતું. હવે તારું તો આઈ જ બન્યું. તાર કાકોને વાયકણ આવી તાણી લાલભાઈ બધે બધું ખાઈ દીધું હ.
મારા કાકો ને આવી, પણ હું એકલા તને તો કોઈ હતું જ નહીં. લાલભાઈ ચોહી આવી ગયા.
એ બધી મને ખબર નહીં, પણ લાલભા તારો વિડીયો બનાવી લઈ જાય અને તાર કાકાને બતાવ્યો હો. તાર કાકો આમ તો માનતા નતા, પણ વિડીયો જોઈને તો એ માની જાય કે બોલ્યો સિગરેટ પીવા. હવે તો તારું આઈ જ બન્યું.
સદેવા, પણ હવે શું કરશું?
હું હું કરશું, તાર કાકોને વાયકણ જ આવી આવી.
લે આપણે નાહી જઈએ હોયથી.
હમ ચો નાશ્યું પેલા હોમાં આવી. મારી વાત હોભળ, હું કરશું એ વાત તો જવા દે.
હા,
હાલ પેલા હંતાવન કર, તાર કાકા હાથમાં આવી જાય ને તો તું કોમ થઈ ગયો હમાર.
પણ એકન ચોકન હંતાવું
ઉપર જતા રહી હે.
ઉપર.
હુવા ફટાફટ હંતાંગ કર, જલ્દી જલ્દી તું પેલા ચડવાનું કર.
હાલે ચડી જા. હા, લે હું ચડી ગયો.
હવે મારી વાત હોભળ, ઓય સીધો થઈને હુઈ જા.
હા, ઓય કેમ?
જો પેલા આવી જલ્દી હુઈ જા. બોલતો નહીં લગી રે, અવાજ થવો ના જોવો.
એ હા, સદેવા, હવે એવું કરશું?
વાયરો હું કરશું? હેજે વેજે તે તો મને હલવાઈ નાખ્યો યાર. તારી ભાઈબંધી કોઈ કર્યા વગર હું ગુનેગાર થઈ ગયો. હવે તાર કાકો મારા ઉપર હેજે વેજે કાયા થઈને ફરશી.
નહીં ફરી તારા ઉપર કાયા થઈને નહીં ફરી. તારા કહી દેવાનું ચોખે ચોખ્ખું કે ભૂલ્યો કોઈ વ્યસન નહીં કરતો.
પેલા વિડીયો છે ઈવના પાહેણ ખોટું બોલાયા વગર લે. એક વખત તો ઈવન આગળ ખોટું બોલ્યો છું, હજી કેટલી ગળા ખોટું બોલાવરાય તું. અને મારી વાત સાંભળ, તને વળી આવડી ટેવ ચોહી પડી છી. એ હું આવા કોઈ ગુના કરતો નહીં તોય તારો ભાઈબંધ છું તોય ગુનેગાર સાબિત થઈ ગયો.
પણ મારે સિગરેટ પીવાની ટેવ પડી ગઈ છે. હવે હું એવું કરું કે આ ટેવ છૂટતી જ નહીં મારતી તો.
હમ મારી વાત સાંભળ, તાર કાકો કાળ ઝાડ થઈને ફરી અને આ ગ્રામ પંચાયત નો બોર કહેવાય, ઓયકણ આ ગહારા વાળું સ્થળ કહેવાય, ગમે પાણી ભરવા આવે. જાજો ટાઈમ આપણે હોય સેફ ના રહી કે હાલ પેલા હંતાવાનું કરો. જો હંતા હું તો જ બચશું આપણે, નકર હાલ તાર કાકો કાયા થેલાઈ કોઈનું કશું વાપરશે નહીં. જો તું હાથમાં આવી જાય ને તો તારું આઈ બનશે, હું હાથમાં આવી જાય ને તો મારું આઈ બનશે. આ બધું ઠંડુ પડે ને પછી તાર કાકા નજરે થાજે, એ સિવાય નજરે ના થતો. હમ હવે ચો જાહુ ભૂલે વગડામ નાહી જાઉં તાણી ગોમમાં રહેવું એના કરતી વગડામ જતા રહીએ.
હા, વગડામ
વગડામ આપણે કોઈ નહીં ગોતી કે
લડવા જતા રહી બરાબર છે. વગડામ સારું, કોઈ આવો તો નહીં કે.
હંતે હંતે નીકળવું પડશે. હું વાયરો બરાબર છે, લે ફટાફટ હંતે નીકળવાનું કર
હાલે
જલ્દી.
એ એ કરવાજી,
હા ગોવિંદજી,
અલ્યા ભલા મોણા ચો ફરતા હેડો, ખબર પડક નહીં પડતી તમને?
અલ્યા એ હું આટલું થઈને રહ્યું. હા, આ બાનો છોકરો ભૂલ્યો, સ્વાની સ્વાની સિગરેટો પીતો હશે તે લાલભા વિડીયો બનાવીને બાને બતાવ્યો તે મારો ઓળખ્યો ફરાર થઈ ગયો. ભૂલ્યાને ગોતવા ફરી હો.
હવે એ બધું જવા દો, તમે પેલા કપૂરજીના સમાચાર વાપર્યા હી?
ચમ કપૂરજીના સમાચાર? શું થયું કપૂરજી?
કપૂરજીના ત્રણ દાડા આઈસીયુમાં દાખલ કરે, જતા રહ્યા એમ છી.
ઓહો, ચમ આઈસીયુમાં દાખલ કરે?
એવાના ફેફસા હળી ગયા હી.
હમ એ પા બીડીઓ બહુ પીતા ને
બીડીઓ એકલી નહીં, ચલા નહીં પીતા એ તો.
ચો માપ રાખ્યું જ છે, પછી ફેફસા ફેલ જ થઈ જાય ને.
મારા ઉપર ફોન આવે, મોય સમાચાર લેવા જાઉં, તમારે આબુ નહીં?
આબુ તો પડશે જ ને ભલા મોણા, નક ભવની કેવરમણી રહી જાય. લેડો ના હું એ હંગાત આવું.
હાર તલ્લો હેડો.
બા હું કહું, અમાર હગાને આવું થયું એટલે મારે જવું પડશે.
હા,
તમે તમારી રીતે બધું સંભાળ લેજો ને.
પણ હેડે આવતો અંગાત.
એટલે યાર તમે ના વાપરી આ ગોવિંદજી એવું કીધું,
હારે હારે જઈ આવતા.
હાથમાં આવી જાય ને તો તમે એના ભલા મોણા બરાબર ની શિક્ષા કરજો, ફેરવવાનું આવું કરે નહીં.
હારું હારું હો.
લેડો ગોવિંદજી, લેડો જવા દે.
એ હાલો હેડો.
તું પાટેલું જ રાખજે હો.
એ હારું.
ખરેખર આ બધા બીડીઓ હું લેવા પીતા છીએ? ખબર તો છે કે ફેફસા હળી જાય તો ચો પીવાન આવે છે યાર.
ઠીક હે.
ઓ તારી હળો વાસેલો છે. ઓનો મતલબ એ થઈ ગયો કે સદેવો અને ભૂલ્યો બે જણા મળેલા એ મારા હોય છે. તમે તો ઘર વાંચીને જતા રહી તો કાકા પાછા થયા.
હવે વાત પાકી થઈ ગઈ,
હા, કઈ રે એના અંદર સામેલ તો સજ.
એ વાત ખરી.
પણ હવે એક જ રસ્તો હતો આપણા જોડે કે ભૂલ્યો વાયકણ જ આવે સદેવાના ઘેર, બરોબર છે?
શું કરશો હવે?
પણ આ રસ્તો તો બંધ થઈ ગયો. હવે આયરા મારા વળસ્યા ચો ગયા છી. હા, એક કામ કરો,
હા,
હા
હું દઉં છું ગમો ખોળવા, બરોબર?
હા,
અને તમે બે જણા જો પેલું કોમ્પ્લેક્સ રહ્યું ને ઈ કામ ખોળવા, બરોબર છે?
બરોબર
તમારા હાથમાં આવે તો તમે એ બે એને પકડીને સીધા મારા ઘેર લઈને આવજો, બરોબર?
બરોબર
અને મારા હાથમાં આવશે તો હું એ બે એને પકડીને સીધો મારા ઘેર આવું, બરોબર?
બરોબર.
ભૂલ ના થાય હો.
બરાબર છે.
જોડો જલ્દી ફટાફટ.
લ્યો.
હેટકી હેડ લે.
એ સદેવા,
હમ શું છે?
આગળ તો જઈ તું.
આગળ જઈએ લે વગડામ.
ના ના, ભૂપતજી સાપરે હંતાઈ જઈએ, હોજે ઘેર જાહું.
હમ ઓય કર.
ઓહો ઓહો, વાકણ વાકણ.
પણ આગળ જ્યાં હોત તો.
ના ના, મને થાક લાગે, નહીં હેડી ગયો તો હું તો.
ખરેખર તું તો બધી વાતે પૂરો હી. લે હેડ.
હા લે હેડજી.
એટલે ઓય જો વળો કટલઈ નહીં જાઉં.
એટલે કટલું બટલું કર્યા લે હેડ નો હોય છે.
હમ
હાય હાય, મારો સાસી રૂંધા મંડ્યો.
તે રૂંધાય તમે કોમ એવો કરે હી તે.
સદેવા, જેટલી ઘણા આ વાતનું સમાધાન ના થાય ને એટલી ઘણા તારા મારા હંગાત રહેવાનું. હું કીધું,
હમ બોલ્યા સમાધાનની જ વાત ભૂલી જા. હોમાં તારો બાપો છે, કોઈ દન સમાધાન નહીં કરે.
ગમે તે કરી સમાધાન તો કરવું જ પડશે, હોત પડતો પડતો તો.
મારી વાત હોભળ, હોત પડતા પડતા હું માર ઘેર જતો રહે, આખો દાડ કોઈ તારી વાતે ના બેહી રહું.
હા,
હું તો એવો છે ને તો મારા કાકાને હાથે હાથું કહી દે, તારા લીધે મારો મારો થઈ જાય હો.
ના ના સદેવા, તારા મન તો સપોર્ટ કરવો જ પડશે યાર.
હમ આ સપોર્ટ નહીં કરતો તાર શું કરું?
તું ગમે તે કર, હવે કોઈ ખારું વિચાર, અમે બહાર નીકળવાનું.
હમ બાર તો અહીં નીકળવાનું વિચારું. પેલું લાલભાઈ પ્રૂફ આલ્યો તાર કાકાને, તાર કાકો શાહુ રેડે માનવા નહીં દે.
કોક કરી મનાવ તો પડશે જ મારા કાકાને.
ખરેખર આખા ગામમાં ફરી ફરીને થાચ્યો, પણ ચોય સદેવો ના દેખાણો કે ચોય ભૂલ્યો ના દેખાણો. એવા તો મારા ઓળખ્યા કઈ જગ્યાએ હંતાઈ ગયા હે. હાથમાં આવી જતો તો બેન મારા કન મિલવા નહીં. પેલા બે હજુ ખોડીને આ લાગતા નહીં. હમ ચો હંતાણા છી.
બા ભૂલ્યો ને જડ્યા?
એટલે યાર આખા ગામમાં ફરી ફરીને થાચ્યો, ચોય ના જડ્યા બે મો એકી
ઓહો, અમે એ તાણ આખું કોમ્પ્લેક્સ ફેદીને આયા પણ ચોય દેખાણા નહીં મારા છે.
ચોય ના દેખાણા.
ના, પેલું બાજુ પાર્લર રહ્યું ને, ઈ કણે જીયા, ઈ કણે નતું કોઈ.
હવે અરે મારા ઓળખ્યા બે જણા એવા તો ચોક જ હંતાણા તે આપણા હાથમાં આવતા નહીં હે.
એ વાત ખરી.
હા, અને એક બીજી વાત, કઈ ભૂલ્યો રે ને ગોમ છોડીને ચોય બહાર ના જાય, એમ તો પાછો બી કોણ છે?
બોલ્યો ચોય ના જાય, પણ પેલો રહ્યો ને એનો ભાઈબંધ બીજો સદેવો, એ આખા ગામનું ભ્રમણ કરે હ.
એ તો મૂળ તો ગોમમાં જ હશી કે બહાર તો થોડા જ ગયા હશી હે.
કદાચ બારે લઈ જાય એ રહ્યો તો.
ના ના, ઈના ગજ નહીં બહાર લઈ જવાના, અને ભૂલ્યો જાય ને મને ગળાવતી વિશ્વાસ છે. હમ અરે બે જણા મારા વર્ષે ચો હંતણા છી, ગોમમાં ફરી રહ્યો હું, તમે બે જણા કોમ્પ્લેક્સે જઈ આયા. હા, અરે ચો હશી હવે મને ખબર પડી જી. આપણે ખેતરમાં નહીં ગયા અને મોમાન જગ્યાએ નહીં ગયા, મોમાન મંદિર કણ ગયા.
હા, એ બે જગ્યાએ નહીં ગયા, વાત સાચી.
હા, આ બે જગ્યાએ આપણે જઈએ આવીએ, જો હાથમાં આવી તો ઠીક, નકર પછી ચોક બહાર ખોલવાનું ચાલુ કરીએ. બરોબર.
ના, આ બે જગ્યાએ ખોલીએ અને હાથમાં ના આવે તો પછી ઘેર આવતા રહીએ યાર. ઈવાના ચેડે ચેડે અમે તો રખડ રખડ કરીએ યાર. હું તો તમને સબૂત સાથે ના બતાવી દીધું યાર.
સબૂત સાથે બતાવ્યો પણ કદાચ છે ને એરો બીક ના મારે ચોક નાહી ગયો હોત તો, તમને ભાડી ગયો હોત તો એ વિડીયો ઉતારતા.
ના, મને વિડીયો ઉતારતા હતી ને નહીં ભાળે એ તો મને ખબર હે.
લે હેડજો, પેલા આ બે જગ્યાએ જોઈએ આવીએ હેડજો.
હા, આ બે જગ્યાએ આવું હો, પછી બીજે ચોય નહીં આવું યાર. તમારા વાદે રખડ રખડ કરું, હું તો માટલું બોરે મૂકીને આવ્યો હું યાર.
એટલે આ સાક્ષી તો રહેવું પડશે કે નહીં? વાત કરો હતી
તે વિડીયો બતાવ્યો, હોજે આવે એટલે મને બોલાવજો, હું આવી જાય.
એમ ના ચાલે, વાત કરો. એટલે હેડજો પેલા ખોલાવા.
તમારા વાદે અમારે રખડવું પડે.
હમ વળી પાહુ હળગાવી ત્યાં.
આ મગજ મારું કોમ હાલતું નહીં, એટલા હળગાવું ને પીવું છું.
શેટો લઈને પી, મને આનો ધૂણો ગમતો નહીં.
લે ક્રશ તો માર.
ના રે, એટલે ખરેખર આપણે આ હોય બેહીને ખોટું કર્યું.
ચમ?
ગમે એવું આ ભૂપતજીનું સાપરું રહ્યું ને એ રોડ ઉપર કેવરાય, કોક હોય પાડી જાય.
હા, એટલે માર કાકો એવા અંતર આમી નહીં તો ડાયરેક્ટ એના કોણ ગોતતા ગોતતા આવી, એ તો મને ગામમાં ગોતતા હશે.
હમ તું તો તારી જાકી, મારી વાત કોઈ વાપરતો જ નહીં.
એટલે મારા કાકાની મને ખબર હોય.
ભૂલ્યા, આ બધું છોડી દે, નહીં સારું લાગતું, સાચું કહું.
ના, જેટલી ઘણા હું સિગરેટ ના પીવું ને એટલી ઘણા મારું મગજ કોમ હાલતું ને મને કોઈ હુજતું નહીં. હવે શું કરું કે?
આ બાજુ બધું ઉડાડે નહીં,
એટલે ક્રશ તો માર તું.
જાના લ્યા હોયથી.
આ જો અલ્યા બે અમે એકે તો મારા કની મેલું. બોલે બોલે તું જો
આઉ બા, મું નતો મું નતો આયરો,
આ વાયકલ જોડે તો તું બેઠો લે હે.
પણ હું પીતો નહીં આ બધું.
શાંતિ રાખ, ચંપુલાલ પકડો.
આ જો એને પીધેલી રીજો.
ઉઠ ઉઠ.
ઓ બા,
હે મેં તારા ઉપર વધડો વિશ્વાસ મૂક્યો એટલે આવું પગલું ભરવાનું તારા લે હે?
કાકા વાગ.
ખબર પડે નહીં પડતી એમ કેજે મને હે?
કાકા મારી ભૂલ થઈ ગઈ.
કેમ ભૂલ થઈ ગઈ?
જોડો કે જંબુબા બોલ્યા કને ઉભો રે.
એ એને પકડી રાખો, કશું બોલશો નહીં.
હા હા
હે લે, આ બધું તારે તો કરવાના આવા સિગરેટો ને બધું હે?
કાકા આ મોટા લોક સિગરેટો પીવી ને એટલે હું ઈવન જોઈ જોઈને પીવું હું.
બા, આજનો નહીં પીતો, આયરો ચાંદનો લતે લાજી ગયો સિગરેટ ના.
ઓહો, હે લે, મોટા માણસો જોઈને તું શીખે એમ?
ઓવા
તો મોટા માણસો રૂપિયા વાળા ચી રીતના છે એ શીખાતું નહીં, ત્યાં આવડું આવડું શીખવાના આવે.
એ સિગરેટ પી પીને થયા છે.
તું સિગરેટ ની વાત જ ના કર. પેલા ગોવિંદજી ના પેલા કડવાજી ના હગો રહ્યા પેલા કપૂરજી, એ રહ્યા એ બીડીઓ પીતા હતા, ફેફસા હાડી ગયા ફેફસા. હવે બે ત્રણ દાડાના મહેમાન છે અને આવી આવડી આવડી લત પકડવાની રહે. મેં તારા ઉપર વિશ્વાસ મૂક્યો, એનો બદલો મને આવો હાલવાનો તારા હે કાલ મુઢા.
એટલે તું તું તારા કાકાનો વિશ્વાસઘાત કર્યો લે હે? લગીને ખબર નહીં પડતી તને હે?
ઓમ કે મારે સદેવાના ઘેર જવું છે, આ કોમ છે તે કોમ છે. મેં તારા પર વધડો વિશ્વાસ મૂકી અને મેં તને એમ જ કીધું કે તું તાર જા, વધો નહીં, અને આવા પગલા ભરવાના લે હે.
બા, મારી વાત સાંભળો, મને મારતા નહીં, હું હાચે હાચું કહી દઉં. આ મારા ઘરનું બોને કરીને નીકળતો ને એ માર ઘેર ના આવતો, આ સિગારેટ પીવા જતો જોતો.
ઓહ, આજ દાડા સુધી તું એ મને ક્ષેત્ર જ છે એમ ને? કાળ મુઢા તેમાં તારા ઉપર મુએ ગળા સુધી વિશ્વાસ કરેલા અને વિશ્વાસઘાત કર્યો તું મારા પાછળ હે?
બા બે મિનિટ રો, હું ખોટો પડ્યો હું તે પેલા મને હાચો થઈ જવા દો. હે લે તું હાચું બોલ, બોકડે બેઠો તો તાણે બેઠો બેઠો તું સિગરેટો પીતો તો કે નતો પીતો?
ના નતો પીતો.
વાહ તારી, વાહ તારી. બીજી વખત વિડીયો ઉતારી અને પકડ્યો તોય મનવા નહીં દેતો. હાચું બોલ.
ઓવા ઓવા પીતો તો.
ઈકણ બેઠો બેઠો સિગરેટ પીતો તો કે નતો પીતો?
ઓવા ઓવા
તો અમે ઈકણ આયા તો તું ગાયબ કઈ રીતના થઈ ગયો એમ કે મને હે? સદેવાન ઘેર તો પહોંચ્યો?
હું સદેવાન ઘેર જતો રહ્યો, સદેવાન ભણાઈ દીધો હતો.
ઓ એ તો હવે નક્કી થઈ ગયું, તમે બે જણા મળેલા છો.
ભાઈબંધ છે એટલે એમ કીધું કરવું પડે ને.
શાંતિ રાખ તું. હવે તું બોરની ઓયડીએ તું ઉભો ઉભો સિગરેટ પીતો તો લાલભાઈ વિડીયો ઉતાર્યો અને એ મને બોલાવા આયા અને અમે ઈકણ આબાદ થયા એટલે તું ગાયબ થઈ ગયો. તો લે હે ચો જતો રહ્યો?
આ સદેવ મને કહેવા આવ્યો હતો કે તાર કાકોને આવી.
ઓહ તારી.
એટલે પૂરેપૂરો સપોર્ટ વાનો જ છે એમ ને આ બાજુથી.
લેવાન પકડો.
બા, હું પીતો નહીં, ખાલી એને બચાવવા સપોર્ટ કરું.
લ્યો,
ઓ બાપા રે,
આ ખોટા કોમમાં સપોર્ટ કરવાનો ખારા કોમમાં લ્યા હે ખબર પડક નહીં પડતી તને કાલ મુઠા?
હા
પણ ભાઈબંધ સચ છૂટવું.
મુએ તારા ઉપર વિશ્વાસ કરીને હું મારા છોકરાને તારા ઘેર મેલતો તો કાલ મુઠા.
બા, હું નહીં પીતો, સાચું કહું, ખાલી સપોર્ટ જ કર્યો એને.
અલ્યા પણ ખોટા તો તારા સપોર્ટ કરવાનો આવા લે હે. સાચી વાત હોય તો સપોર્ટ કરવાનો. આ વ્યસન કરતો હોય એમાં તારા સપોર્ટ કરવાનો હોય કે મને કહેવાનું હોય લે હે?
એ ભાઈબંધીની ધમકી હાલતો હું કોક શીખાલવા જતો ને તો.
હા
ઓ બાપા રે, વાઘ બા.
તારા કાકા જોડે તને મરાવો તો પડશે હવે.
ના ના બા, સાચું કહું, હું સિગરેટ ના હાથ દડાવતી, હાથે નહીં અડાડો, માર કાકાની સોગન. ખાલી ઓનો સપોર્ટ કર્યો ને એ જ મારો ગુનો.
હા એટલે આ તારો ભાઈબંધ હતો એટલે તીએ ખોટી વાતમાં સપોર્ટ કર્યો, પણ હવે તમારા બેની ભાઈબંધી રાખવા જ નહીં દઉં હું. તમારા ભાઈબંધી હતી ને એ વિરામ ન ખવરાયો. બરોબર.
પણ બા, એના વગર ચાલતું નહીં. ઓ બાપા રે,
એના
એના વગર ચાલતું નહીં તો આરામ સપોર્ટ કરવાનો હોય, સમજ્યો? ખબર પડે નહીં પડતી લે તને?
હા
આવી ભૂલ નહીં કરું હવે.
હા તું નહીં પીતો?
ના, હું નહીં પીતો, માર કાકાની સોગન નહીં પીતો.
સાચું બોલે?
એના નહીં, ઓને પૂછો હજી એના વિશે.
તું નહીં પીતો એમ ને? આ તારો ભાઈબંધ પીવે છે, બરોબર છે?
હા
આ પીવા લે.
ના, એ નહીં પીતો.
હા સિગરેટ પીવા રહ્યો?
ના ના,
હા તું બોલજો.
સાચું બોલજે જે હોય તો મારી મારી તોડી નાખ્યો રાખજે.
સાચું કાકા, એ નહીં પીતો.
બરોબર. એટલે તું એકલો જ લતે ચડે એમ ને?
હા
ઓહો, આ બધાને જોઈ જોઈ.
એટલે આ પણ વાના જોઈને તો કોક સારું શીખવું તું, સારું શીખવું તું. આ નહીં પીતો જો. હા
ઓ બાપા, કાકા મારી ભૂલ થઈ છે, હવે નહીં પીવું બસ.
તને કોક
બા, એના ગીજામ સિગારેટો હી.
ઓહ તારી પેકેટ ને પેકેટ છે બાવાના ગુંજામ તો.
આ લાઇટર જુઓ.
નાશ નાશ આવું પીવાનું હોય ને, આવું પીવાનું હોય હે?
એ
જો અભળ, આ વ્યસન કર્યા વગર કોક સારું લાઈન ઘેર બનાવીને ખો, એમાં હું રાજી છું, પણ આ વ્યસન નહીં કરવાનું.
હા
બા, હું એને ઘણી વખત કહેતો, તે મારા ઓળખે મને હું કહેતો ખબર હે કે હું સિગરેટ ના પીવું તો મારું મગજ કોમ નહીં કરતું.
નાનપણથી સિગરેટ પીતો તો તું હે?
ના ના, બધાને જોયું જોઈને દુકાને ચલો, બધાને જોયું બધા પીતા હોય.
હવે હવે પીએ,
હમણાં જ છે, હમણાં જ
પણ
ના, હવે નહીં પીવું કાકા, મારી ભૂલ થઈ છે બસ.
તારો વોક તો ખરો જ. ઓને તું એ બિસ્ટોલો પીતો ભાળો હોય તો ભાઈ તારે કહેવાની ફરજ બના, એના કાકા ના કહી દેવાય.
કીધું જ ખરા, ભાઈબંધીની બીક આલતો રહ્યો.
અરે ભાઈબંધીની બીખો કાલ તો એના કાકા થોડો કોઈ એનો મોટો હો.
પણ હવે ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. હવે હું ઓના અંગત ચોવીસ કલાક રહ્યો. અરે ચો જાય છે, હું કરે છે, ઓના ચીડી ચીડી જ હું જાયો. અને તમને બેન તો હું ભેગા નહીં થવા દઉં.
હા
પણ બા, મેં હું ખોટું કર્યું કો?
ખોટાનો સાથ નહીં આલ્યો?
હે, એ તારી ભૂલ છે કે નહીં એમ કે શીખવાર.
ઓ સર, મારી ભૂલ છે.
હા તો બસ તારા, એટલે હું હવે તમને બેન ભેગા નહીં થવા દઉં. આ તો આજ સિગરેટ પીતો તો તે ખોટી વાતમાં સાથ હાલે, બરાબર છે? કાલ કોક બીજી વ્યસને ચડી જાય તો તું સાથ હાલી તો લે. હે
આવી આવી ભૂલ નહીં કરું. એવું કોઈ ખોટું કામ કરશે ને તો હું તમને કહી દે.
ના
ના, હવે છે ને તારા કાકા જોડે તને મરવરાવો છો. હેડ
બરાબર છે, શિક્ષા તો વળાવી જ પડે. એટલે ખબર પડે કે નહીં પડતી, દુનિયા વ્યસનમાં ફેશનમાં જ રહી ગઈ.
હેડ, ઉભો રે ઉભો રે, એક બીજી વાત રહી જાય છે. હે ચંપુલાલ, આ તમે ઘેર જતા હતા, વને જોયો તો, અરે પેલા બોકડે બેઠો તો તમે મને કહેતા હતા
હા, અલે વાહ, તાન તું બોકડો બેઠો જ નતો બેઠો કે?
ઓ બેઠો તો ને હું ચો ના પાડી કહો તમે.
લ્યો હવે હું હાચો કે હારે હાચો?
જૂઠું લે બોલે તો મારા આગળ. હે તું ઘેર હેડ, ગરમ ગરમ પોણી વીડું તારા ઉપર હેડ.
એ તો બીક ના મારે. ના ના કાકા, ગરમી છે પણ હું બળીને મરી જાય.
હા હો મરી જતો, હો મરી જતો. હે આવું વ્યસન કરવાનું એટલે આ દાડો અમે બધા આવું વ્યસન કરીને તું વ્યસન કરી લે, શરમ આપી દઉં હતો ને.
મારી ભૂલ થઈ ગઈ કાકા, બસ હવે વ્યસન નહીં કરું.
એટલે આ તારા ઉપર વધરો વિશ્વાસ મિલીને હું તો આ ગોમ વાળાને ખોટા ગણતો હતો. આ ગોમ વાળાના હાચા ગણ્યા હોત તો આ દાડા જોવા ના પડે, આ દાડા જોવા ના પડે મારે.
બા હવે મારશો નહીં, આ વાત આટલે પૂરી કરો અને ખ્યાલ લઈ જાય અને હવે ઓર રાખજો.
ના ઘેર લઈ જઈને ઓને શિક્ષા વાળવી છે અને ઓના એના કાકા જોડે શિક્ષા વળાવડાવી છે. હેડો ઘેર હેડો.
બરાબર છે, હેડો.
હા, મારું પાંચસો પાટણ. હા.